હેલો વિદ્યાર્થીઓ અને વાલીઓ, યાસીનસર એકેડેમીમાં આપનું સ્વાગત છે. બે હજાર ચોવીસમાં સૈનિક સ્કૂલની અંદર જે બાળકે બસો ને ઓગણપચાસ માર્ક મેળવ્યા અને બાલાચડીમાં એક વર્ષ પૂર્ણ કર્યું, ધોરણ છ અભ્યાસક્રમ પૂર્ણ કરી અત્યારે વેકેશનમાં તળાજામાં આવેલ છે. તો આપણે આજે તેના વાલી અને બાળકનું ઇન્ટરવ્યૂ રાખેલ છે, તો આપ બધા તેના વિશે જાણો. ભાલિયા મિત અલ્પેશભાઈ. સૌપ્રથમ મારી બાજુ આ સાઈડ ભાલિયા મિત, જે વિદ્યાર્થી ધોરણ છ સૈનિક સ્કૂલ બાલાચડીમાં જે એની વર્દી યુનિફોર્મ પહેરેલ છે અને જે બેઠેલ છે, જેને ધોરણ પાંચમાં અને સફળતા મેળવેલી છે sainik school balachadi અને navoday બંને પરીક્ષા પાસ કરેલી છે અને અત્યારે ધોરણ છ કમ્પ્લીટ બાલાચડીમાં એક વર્ષ પૂર્ણ કરીને આવેલ છે. તો આપણે તેમને અભિનંદન પાઠવીએ. અને આ બાજુ એના વાલી છે જે અલ્પેશભાઈ છે, જેણે પણ એક વાલી તરીકે જે બાળકને ધ્યાન રાખવું જોઈએ અને બે વર્ષ sainik school અને navoday ની તૈયારી કરાવી અને બંને એક્ઝામ પાસ કરાવી. તો આજે આપણે અલ્પેશભાઈ પાસે માહિતી મેળવીએ કે અલ્પેશભાઈ, સૌપ્રથમ તમને આ પરીક્ષાનો જવાહર navoday વિશે માહિતી ક્યારે મળી અને યાસીનસર એકેડેમી વિશે તમને કોણે માહિતી આપી અથવા તમે કઈ રીતે જાણ્યું કે આપણે આ બાળકને આ તૈયારી કરાવવી જોઈએ?
પહેલાં તો યાસીન સર અને તેના સ્ટાફનો હું ખૂબ ખૂબ આભાર માનું કે મારો બાળક આ કક્ષાએ પહોંચ્યો, જે કદાચ અમે એનું સપનું જોતા હતા એ એણે પૂરું કર્યું. તો પ્રથમ તો એ ચોથા ધોરણમાં હતો, પણ અમને પહેલેથી જ ખ્યાલ હતો કે યાસીનસર એકેડમીનું નામ આ ભાવનગર જિલ્લામાં ખૂબ પ્રખ્યાત છે, કે નાના ચોથા ધોરણથી માંડીને આઠ સુધીની કે નવ સુધીની તૈયારી કરાવે છે sainik school balachadi અને જવાહર navoday ની. તો અમને અમારા બાળકના ભણતરની એટલી બધી કાળજી હતી કે આના આપણે વિકાસ માટે શું કરવું, કે એને કયા લેવલ સુધી કઈ રીતે પહોંચાડવું. તો મારા મગજમાં તો પહેલેથી ગૂંજતું એક જ નામ હતું, યાસીનસર એકેડમી તળાજા અને એનો સ્ટાફ, જે અત્યારે અમારા પરિવાર જેવો જ માહોલ ધરાવે છે. તો જ્યારે ધોરણ ચારમાં મેં તમારે આવ્યો ત્યારે ફક્ત અમે બે કલાકનું અહીંયા ક્લાસીસ કરાવ્યા હતા કે ભાઈ બે કલાક તમે રાખો, અમે જે તે સ્કૂલમાં હતા ત્યારે. પછી બે કલાક પછી પાંચમા ધોરણથી અમે એને ફૂલ ડે કરાવ્યું અને એને જવાહર navoday માં ખૂબ સારી સફળતા મળી અને પછી બાલાચડી સૈનિક સ્કૂલની એક્ઝામ પણ સારી રીતે પાસ કરી. અમારે કોઈની પાસે જાણવા જવાની જરૂર નહોતી કે યાસીનસર એકેડમી શું છે, કેમ કે અમે પહેલેથી જ યાસીનસર એકેડમીનો ટાર્ગેટ લઈને બેઠા હતા સર.
ઓકે, હવે મિત વિશે જાણીએ. મિત, તું અહીંયા ધોરણ ચાર અને પાંચ અને છ અમારી પાસે તું અઢી ત્રણ વર્ષ ભણ્યો. હા, તો ધોરણ ચારની અંદર સૌપ્રથમ જ્યારે તું પહેલો વહેલો અહીંયા અમારી પાસે એડમિશન લીધું અને બે કલાકની પાળીમાં તું આવતો હતો ત્યારે તેવો તને અનુભવ રહ્યો શરૂઆતમાં?
શરૂઆતમાં હું ધોરણ ચારમાં યાસીનસર એકેડમીમાં એડમિશન લીધું ત્યારે મને બધું અજાણ્યું લાગતું. થોડો સમય જતાં અહીંયાના સ્ટાફ મારા પરિવાર જેવા લાગવા માંડ્યા અને મને ફાવવા માંડ્યું ધોરણ ચારમાં. પછી પાંચમા ધોરણમાં જ્યારે હું આવ્યો ત્યારે મેં ફૂલ ડે શરૂ કર્યું. ફૂલ ડેમાં બધા શિક્ષકો મને સારી રીતે શિક્ષણ આપતા અને મને બહુ સારું લાગતું.
અલ્પેશભાઈ, તમે ધોરણ પાંચમાં navoday ની પરીક્ષામાં બાળક સફળ થયું છતાં પણ તમે navoday માં ન મૂક્યો અને એક વર્ષ સૈનિક સ્કૂલની તૈયારી કરાવી, તો તમારું લક્ષ્ય સૈનિક સ્કૂલનું હતું, શા માટે સૈનિક સ્કૂલની તમે પ્રિફરન્સ આપી અને સૈનિક સ્કૂલની અગત્યતા તમે રાખી?
પ્રથમ તો અમારા મિતે જ્યારે અહીંયા પહેલું પગથિયું ચડ્યો ત્યારે અમને સફળતા મળશે નહીં મળે એનો અમને કોઈ અંદાજ નહોતો, પણ યાસીન સરે એક એના કોન્ફિડન્સથી એવું કીધેલું કે આ છોકરાનું લેવલ બહુ હાઈ છે, તમે જે વિચારો છો તેની કરતાં ખૂબ આગળ વધે એવો છે. તો જ્યારે પ્રથમ વખત જવાહર navoday ની એક્ઝામ પાસ કરી ત્યારે પ્રથમ તો અમે અમારા બાળક મિતને પૂછ્યું કે ભાઈ, તારે એડમિશન લેવું છે? ત્યારે એનો એક જ જવાબ હતો કે મારે sainik school બાલાચડીનું એક્ઝામ પાસ કરી અને એમાં એડમિશન લઈ અને મારે એની ખાખી વર્દી પહેરવી છે. એ જ એનું સપનું હતું. એટલે જ્યારે navoday ની એક્ઝામ પાસ કરી પછી અમે એ એડમિશન જતું કર્યું, ત્યાં એડમિશન ન લીધું જવાહર navoday માં. પછી એને આગળની તૈયારી કરવા માટે અમને યાસીન સરે ખૂબ સપોર્ટ કર્યો કે ભાઈ નહીં, આ ભવિષ્યમાં એ કરી બતાવશે કે જે તમે વિચારો છો, જે એણે વિચારેલું છે, જે એનો ટાર્ગેટ છે એ એના ટાર્ગેટમાં સફળ થશે, એવો અમને આત્મવિશ્વાસ આપ્યો. એટલે અમે વિના સંકોચે navoday નું એડમિશન ન લઈ અને સૈનિક સ્કૂલની એને પૂરેપૂરી તૈયારી કરવા માટે અમે સપોર્ટ કર્યો. એટલે એમાં પણ એણે ખૂબ સફળતા મેળવી અને એડમિશન પણ લીધું અને અત્યારે અમારી સમક્ષ હાજર પણ છે, બેઠો પણ છે અને એનું સપનું જે ખાખી વર્દીનું હતું એ પણ એણે પૂરું કર્યું છે.
સરસ અલ્પેશભાઈ. હવે મિત, તારે જે સફળતા મેળવી છે એની માટે sainik school અને navoday ની જે સફળતા મેળવી છે, હા, navoday ની અંદર એને શહેરી કક્ષાએ આવો જૂથ સીટ હોય એની અંદર એને એંસીમાંથી બેથી ત્રણ પ્રશ્નો જ ખોટા હતા અને એ શહેરી કક્ષાએ સફળ થયેલો છે. અને sainik school બે હજાર ચોવીસની અંદર પહેલાં જ રાઉન્ડમાં ઓબીસી કેટેગરીમાં બસો ઓગણપચાસ માર્ક એને આવેલા હતા અને બસો ઓગણપચાસ માર્ક સાથે એ એનો તરત ફર્સ્ટ રાઉન્ડમાં બાલાચડીમાં વારો આવી ગયો હતો અને ધોરણ છ પૂરું કર્યું છે. તો તારે એક બીજા વિદ્યાર્થીનો સંદેશ આપવો હોય કે ભાઈ navoday અને sainik school માટે કેવી તૈયારી કરવી પડે અને ઘણી વખત આપણને માર્ક ઓછા આવે ટેસ્ટમાં તો આપણે શું ધ્યાન રાખવું જોઈએ, અને અમારો સ્ટાફ છે સમીર સર, સાહિલ સર કે બીજા બહેનો અહીંયા અમારે જે દરેક વિષયના હોય, તો તારો શું અનુભવ કહે છે કે ભાઈ સાહેબ અહીં કેવી તૈયારી કરે છે અને આપણે શું શું ધ્યાન રાખવું જોઈએ?
અનુભવ તો શું ખૂબ સારો હતો. તૈયારી પણ મહેનત કરાવે અને અહીંયાના સ્ટાફ પરિવાર જેવા છે.
શું અમારા શિક્ષકોમાંથી કઈ ક્વોલિટી આમ સમીર સર છે રિઝનિંગ લેતા હોય, આકૃતિમાં આપણે અંકિતાબેન લેતા હોય, ગણિત યાસીન સર હું પોતે લેતો હોઉં, તો આ બધાનું તને બીજા કરતાં કઈ રીતે શિક્ષણ કઈ રીતે અલગ લાગ્યું અને હવે કેવી મહેનત કરવાથી બાળકને સફળતા મળે એમ શું શું તારે આપણે શું ધ્યાન રાખવું જોઈએ કે?
જે પણ પ્રશ્ન ન આવડે તે સરને બતાવી દેવો, બીવાનું નહીં સરથી. સર સારા હોય અને સમીર સર તો આ ઇંગ્લિશે અમને ભણાવતા અને રિઝનિંગ એ તે તે અમને બહુ મજા આવતી. યાસીન સર ગણિત, જીકે અને અંકિતા મેમ ગુજરાતી ભણાવતા, એમાંય બહુ મજા આવતી. અને અહીંયાથી હું સૈનિક સ્કૂલમાં બહુ મહેનત કરી મેં અને સ્ટ્રેસ ન લેવું એ સૌથી મુખ્ય બાબત.
અલ્પેશભાઈ, સૌપ્રથમ તો ઘણા વાલીને એ ખબર હોતી નથી કે ભાઈ આમાં સૈનિક સ્કૂલની અંદર દોઢ બે લાખ રૂપિયા ફી હોય છે, એવું બધા માનતા હતા અને હોય છે, આપણે માનીએ છીએ કે ભાઈ, તો આના વિશે તમે જાહેર કરો કે ભાઈ સૈનિક સ્કૂલમાં ફીનું કઈ રીતે ફી ભરવાની હોય છે અને કઈ કઈ સ્કૂલમાં બાળક ભણ્યું હોય તો ફી તમને સ્કોલરશીપ રૂપે પાછી મળે છે, અને તમારો ખુદનો અનુભવ કેવો છે કે સૈનિક સ્કૂલમાં આપણે ઓફિસર બાળકને બનાવવું હોય, ડિફેન્સમાં જવું હોય તો ફિઝિકલી કઈ રીતે ટ્રેનિંગ આપે છે અને આગળ જતાં વાલીને જ મધ્યમ વર્ગના વાલી પણ સૈનિક સ્કૂલમાં ભણાવી શકે કે નહીં એની વિશે તમે માહિતી આપો.
ખૂબ સરસ પ્રશ્ન લાવ્યા યાસીન સર, જે સૈનિક સ્કૂલની ફી બાબતનો છે કે ત્યાં કેટલી ફી હોય, કેટલી ભરવાની હોય અને કેટલી સ્કોલરશીપ મળે બાળકને અને કયા ધોરણથી એડમિશન થાય. તો ધોરણ છથી એડમિશન થાય છે, જેમાં એની પ્રવેશ પરીક્ષા લેવાય એ પહેલાં મેડિકલ એક્ઝામ આવે, મેડિકલ એક્ઝામ એને ક્લિયર કરવી પડે. પછી જ્યારે એડમિશન થાય ત્યારે એની સ્કૂલની ફીસ નક્કી થાય છે, જે એક લાખ અઠ્ઠાવન હજાર જેટલી આજુબાજુ થાય છે. તો એ પ્રથમ વખત પ્રથમ વર્ષે બધી પૂરેપૂરી ભરી દેવાની હોય છે, એક લાખ ને અઠ્ઠાવન હજાર. પછી એમાં જે સરકારી શાળામાં બાળક ભણતું હોય, ધારો કે ત્રીજું, ચોથું, પાંચમું સરકારી શાળામાં ભણેલું હોય, કાં છેલ્લું પાંચમું, છઠ્ઠું, અથવા ક્યારેક એવું પણ બને કે લાસ્ટ પાંચમું ધોરણ સરકારી શાળાનું એલસી હોય તો તમારું એડમિશન છેલ્લું હોય તો તમને સ્કોલરશીપનો તમે હકદાર થાવ. તો સ્કોલરશીપમાં બે કેટેગરી હોય. ધારો કે તમારું બાળક પ્રાઇવેટમાં ભણતું હોય તો ફક્ત ગુજરાત સરકાર તરફથી કંઈક પાંત્રીસ હજાર જેટલી ફૂડ સબસિડી મળે, અને ફૂલ સ્કોલરશીપ માટે બાળક ગવર્મેન્ટ સ્કૂલમાં ભણતું હોવું જોઈએ, ત્યાંનું એલસી હોવું જોઈએ, ત્રણ ચાર પાંચ એમ ધોરણ ત્યાં ભણેલું હોવું જોઈએ, તો એક લાખ પંચાવન હજાર પાંચસો ને નેવું રૂપિયા જેટલી સ્કોલરશીપ પરત મળે. એટલે આમ ગણો તો એક લાખ પંચાવન હજાર ઉપર તમને સ્કોલરશીપ મળે. ટોટલ ફી એક લાખ અઠ્ઠાવન હજાર થાય તો આખા વર્ષની ફૂલ સ્કોલરશીપ પાછી મળે, તો ફક્ત તમારે ખાલી પાંચથી સાત હજારનો ખર્ચો લાગે, એમાં તમારું બાળક આખું વર્ષ ભણી શકે, બીજો કોઈ તમારે ખર્ચો લાગતો નથી. અને સૈનિક સ્કૂલના લેવલની વાત કરો તો ત્યાંનો સ્ટાફ ક્લાસ વન ઓફિસર હોય તે લોકો સંભાળતા હોય છે. જે આપણી સેનામાંથી ત્રણેય સેનાની જે પાંખ કહેવાય એમાંથી જે આર્મીના મેજર હોય, કર્નલ હોય, સેનાના બ્રિગેડિયર હોય, એ નિવૃત્ત થાય અને ત્યાં તેને ચાર્જ સંભાળવામાં આવે. એટલે આપણું બાળક એના નીચે તૈયાર થાય છે, એના ડિસિપ્લિન નીચે તૈયાર થાય છે કે આપણું બાળકનું ઘડતર એની નીચે થાય છે જે લોકો આપણા દેશની સેવા કરે છે, જેનું કોન્ફિડન્સ લેવલ હોય, જેની શારીરિક ક્ષમતા હોય, એ લોકો તપાસીને એ બાળકને એ રીતે તૈયાર કરે છે. એનું શિક્ષણ ક્લાસ વન ઓફિસર ટાઈપનું હોય છે, એનું લેવલ આખું બીજી સ્કૂલો કરતાં અલગ પડે છે. એટલે બાલાચડી sainik school એક એવું લેવલ છે કે જ્યાં બાળક પહોંચ્યા પછી એને ક્લાસ વન ઓફિસર કે જે કોઈ આપણી દેશની ડિફેન્સની સેના કે એવા શાખામાં એને એડમિશન માટે એમાં જોડાવા માટે ખૂબ સારી તક છે. યાસીન સર.
તો જો અલ્પેશભાઈ પાસેથી, કારણ કે એને અનુભવ છે કે એક વર્ષ એના બાળકને ભણાવ્યો, કે મોટાભાગની સ્કોલરશીપ જો તમારું બાળક સરકારી સ્કૂલમાં ભણતું હોય તો તમને મોટાભાગની સ્કોલરશીપ તમને પાછી મળે છે લાસ્ટ છેલ્લા વર્ષના અંતે. અને તો દરેક વાલી આ માહિતી જાણે કે જો તમારું બાળક છેલ્લા છેલ્લું ધોરણ પાંચ, છ કે ચાર જે ધોરણમાં પરીક્ષા અપાય, દસથી બાર વર્ષની ઉંમર હોય છે અને તમારું બાળક છેલ્લે જો સરકારી સ્કૂલમાં ભણ્યું હોય અને તમે એને પરીક્ષા અપાવો છો અને તમે આ સ્કોલરશીપનો લાભ મળી શકે છે. એટલે કોઈ પણ બાળક મધ્યમ વર્ગનો હોય કે ગરીબ હોય તો પણ મોટો ઓફિસર બનવા માટે ખાલી ફક્ત તમારા બાળકને તૈયાર કરવાનો હોય છે અને સૈનિક સ્કૂલમાં સારા ગુણ લાવીને પાસ કરાવવાની હોય છે, તો તમારું બાળક જામનગર બાલાચડીમાં ભણી શકે છે. દરેક મધ્યમ વર્ગનું બાળક પણ ભણી શકે છે. ફક્ત તમારી પાસે આ માહિતી હોય કે ન હોય તે જાણી લો અને વધુ માહિતી હોય તો અમારી પાસે સંપર્ક કરજો. આપણે ચાલો મિત પાસે જાણીએ. મિત, આ તને ખરેખર સૈનિક સ્કૂલમાં પહેલો દિવસ અનુભવ રહ્યો કે ભાઈ તું ત્યાં ગયો, આખા વર્ષનો અનુભવ કેવો લાગ્યો અને ત્યાંના ભણતર વિશે તું અને નાની તારી ડેઇલી લાઈફ વિશે તું માહિતી આપ.
ત્યાંનો બહુ અનુભવ પણ ખૂબ સારો રહ્યો. ત્યાં મેં એડમિશન લીધું, મને લાગ્યું મારી સ્ટુડન્ટ લાઈફનો ગોલ્ડન ટાઈમ ચાલે છે. તે અને ત્યાંનો પહેલો દિવસ મને અજાણ્યું જ લાગ્યું. બે ત્રણ મિત્રો મારા અહીંયાના પણ ત્યાં એડમિશન લીધું, જેને હું ઓળખતો. બીજા ભાઈબંધોને મેં બીજા ભાઈબંધો પણ મને સપોર્ટ કરતા. આવી જ રીતે મેં મહેનત કરી ત્યાં અને એક વર્ષ મારું અત્યારમાં સમાપ્ત થયું અને હું સારા માર્કેથી સાતમા ધોરણમાં આવ્યો. યસ.
અલ્પેશભાઈ, એક તમે પેરેન્ટ્સ તરીકે બીજા વાલીને શું સંદેશો આપશો કે બાળકને યાસીનસર એકેડેમીમાં ભણાવવાથી શું ફાયદા થાય? એટલીસ્ટ અમારી પાસે જે સંખ્યા હોય એમાંથી ઘણા બધા બાળકો navoday સૈનિક સ્કૂલની પરીક્ષામાં સફળતા થતા જ હોય, પણ અમે બીજી એક સ્કોલરશીપની એક્ઝામ, સીઈટીની એક્ઝામ આપીએ છીએ, જેમાં રક્ષા શક્તિ જે હશે ગુજરાત સરકારની sainik school જેવી જ એક સ્કૂલ છે, એમાં પણ એડમિશન મળતું હોય છે, રેસિડેન્શિયલ સ્કૂલમાં પણ એડમિશન મળતું હોય છે અને છેલ્લે જો બાળકને સ્કોલરશીપ રૂપે દર વર્ષે વીસ હજાર રૂપિયા મળતા હોય છે. આ યોજનાનો પણ અમે લાભ બાળકને અપાવીએ છીએ. તો ખરેખર યાસીન સરની આ તમે તમારા બાળકને અઢી વર્ષ ભણાવ્યું અમારી પાસે, તો તમારું શું કહેવું છે કે અહીંના શિક્ષણ વિશે તમે થોડી ઘણી માહિતી આપો.
ખૂબ સરસ પ્રશ્ન પૂછ્યો યાસીન સર કે વાલી તરીકે આપણી શું અપેક્ષા હોવી જોઈએ, આપણી શું ફરજ હોવી જોઈએ કે બાળક આપણું કઈ રીતે આગળ વધે. આપણે એના કરિયરની થોડી ચિંતા હોવી જોઈએ. ભલે આપણે આપણા ધંધામાં રચ્યા પચ્યા હોવી, ભાગદોડમાં હોવી, પણ બાળકો માટે આ સમય કાઢવો જરૂરી છે. જ્યારે જે ત્રીજા, ચોથા, પાંચમા ધોરણમાં આવે ત્યારની વાત છે. જો એ બાળકનો પાયો જ મજબૂત નહીં હોય તો એ આગળ નહીં વધી શકે, એનું કરિયર નહીં બનાવી શકે. તો આપણે શું કરવાનું કે ભાઈ ત્રીજા ચોથા ધોરણથી આપણે એનું માઇન્ડ સેટ કરવાનું છે કે ભાઈ તારો જે ગોલ છે એ આમનામ નહીં થાય, એ માટે મહેનત કરવી પડશે. તો આ માટે અમે યાસીન સરનો જે રીતે સંપર્ક કર્યો એ રીતે સંપર્ક કરવાનો જરૂરી છે. કેમ કે બીજી બધી સ્કૂલો અને એકેડમી કરતાં અહીંનું લેવલ થોડુંક હાઈ છે. ચોથા ધોરણના વિદ્યાર્થીને છ, સાત, આઠનું ઇંગ્લિશ છે, મેથેમેટિક્સ છે, સાયન્સ છે, પછી જીકે, રિઝનિંગ એ બધું ચલાવવામાં આવે છે, જે બીજી બધી સ્કૂલોમાં નથી ચલાવવામાં આવતું. તમારું બાળક ચોથા પાંચમામાં અહીંયા જે ટાર્ગેટ એનો હોય એ કે આગળનો કે ભાઈ જે કંઈ એને કરવું છે એ એનામાં અહીંયા એની બધી અહીંયા પ્રોસેસ બધી થાય છે, તે એને ફૂલ સપોર્ટ મળશે. બરાબર.
અલ્પેશભાઈ, બીજું તમે અહીંયા જે પેરેન્ટ્સ તરીકે આવ્યા તો તમે બીજા પેરેન્ટ્સના સંપર્કમાં આવ્યા હશો, તો અહીંયા તમારું બાળકને મૂકવાથી તમને ખરેખર બીજું શું અનુભવ મળ્યો કે બીજા પેરેન્ટ્સનો સપોર્ટ કે બીજા પેરેન્ટ્સ વિશે માહિતી? કારણ કે અમારી પાસે ઘણા બધા પેરેન્ટ્સ અહીંથી નોકરિયાત વિદ્યાર્થીઓ હોય છે, તો એના પેરેન્ટ્સ વિશે તમારા પેરેન્ટ્સ મિટિંગમાં તમને ભેગા થાય, પછી તમારા કોઈ પેરેન્ટ્સ આગળ જતાં બાળકોના પેરેન્ટ્સ મિત્ર થઈ જાય, તો એનો તમને શું તમારા આગળ જતાં તમને લા માહિતી મળે અને એનું માર્ગદર્શન તમને શું મળતું રહેશે?
હા હા અહીંયા આવીને એમને ઘણા બધા પેરેન્ટ્સના સંપર્કમાં આવ્યા કે ભાઈ એનો પણ ટાર્ગેટ એ હોય, એનું પણ સપનું હોય કે ભાઈ મારો બાળક આગળ જાય. તો મને ઘણું બધું જાણવા મળ્યું કે અમુક નોકરિયાત છે, અમુક શિક્ષિત છે કે ધંધા રોજગારવાળા છે, એ પણ બાળકોની પાછળ કેવો સમય કાઢે છે. તો શિક્ષણ કેટલું બાળકો માટે જરૂરી છે એ બીજા બધા વાલી પાસેથી મને જાણવા મળ્યું. જે કદાચ અમુક જ્યાં મારે ખામી રહેતી હતી એ બીજા વાલીનો સંપર્ક દ્વારા યાસીન સરની જે વાલી મિટિંગ, પેરેન્ટ્સ મિટિંગ થાય છે એમાં મને જાણવા મળ્યું કે ક્યાં અમારે ખામી રહી છે, બાળકના ભણતરમાં છે કે કોઈ બીજી જગ્યાએ. તો એવું બધું મહિને બે મહિને કે છ મહિને જે કાંઈ પેરેન્ટ્સ મિટિંગ થતી એમાં અમારી ભૂલ શું છે, અમારે શું વધારવાની જરૂર છે, શું પાછળ ધ્યાન દેવાની જરૂર છે, એ યાસીન સર ખૂબ કાળજી રાખતા. અને બીજા બધા પેરેન્ટ્સનો અમારે ઘણો બધો મોટો સમૂહ થઈ ગયો. એકાબીજીની તકલીફ અમને શેર કરવી પડી કે ભાઈ અહીંયા શું કરવી તો શું થાય. એ આ એકેડમીના સ્ટાફ દ્વારા અમને વાલીનો સંપર્ક થયો અને ઘણી બધી અમારે જે મુશ્કેલી હતી એ બધી અમારે ક્લિયર થઈ ગઈ.
મિત, તારે જે સૈનિક સ્કૂલની તૈયારી માટે બસો ને ઓગણપચાસ માર્ક આવ્યા હતા, તો હવે પછી કોઈ પણ બાળકને એડમિશન લેવું હોય તો ખરેખર એને કઈ રીતે મહેનત કરવી જોઈએ અને ક્યારેક આપણે ઓછા માર્ક આવે તો આપણે મૂંઝવવું ન જોઈએ અને શું શું આપણે ધ્યાન રાખવું જોઈએ? આ પરીક્ષા વિશે તો માહિતી આપ કે આગળ આ પરીક્ષા માટે કેવી પાસ કરવી, કેટલી તકલીફ, સંઘર્ષ કરવો પડે અને શું શું ધ્યાન રાખવું જોઈએ?
સૈનિક સ્કૂલની પરીક્ષામાં મારે પહેલી ટ્રાયમાં એકસો ને સત્યાસી માર્ક આવ્યા હતા ત્રણસોમાંથી, પણ મેં હાર ન માની અને ત્રણસોમાંથી બસો ઓગણપચાસ માર્ક મેળવી અને પહેલા રાઉન્ડમાં એડમિશન લીધું. આમાં મને બહુ જ મહેનત કરવી પડી. મહેનતની સાથે સાથે રમવું પણ જરૂરી છે. સર ને ટીચર જે વાત કહે તે ધ્યાનમાં રાખવી, ક્લાસમાં ડિસિપ્લિનમાં રહેવું અને સૈનિક સ્કૂલમાં તમ આ આ જ મુખ્ય હોય છે ડિસિપ્લિન. તમારે સૈનિક સ્કૂલની પરીક્ષામાં ત્રણસોમાંથી બસો પચાસ માર્ક લાવવા જરૂરી હોય, નકર વારો ન મળે.
મિત, આપણે મિત વિશે કહીએ. મિત, તારો આમ લાઈફ ટાઈમ ગોલ શું છે? ભવિષ્યમાં મોટો થઈને શું બનવું છે? શું તારી ઈચ્છા છે? શું બનવા માંગશો?
મારો મને ભવિષ્યમાં છ સ્ટાન્ડર્ડ છથી બાર સુધીના ભણતર પૂરું કરી, એનડીએની એક્ઝામ ક્લિયર કરી અને ભારતીય વાયુસેનામાં સ્થાન મેળવવાનો છે.
વેલ ડન, શાબાશ. આપણે વિશ કરીએ કે ભાઈ એની જે ઈચ્છા, જો એના નાનપણમાં સૈનિક સ્કૂલની વર્દી પહેરવાની ઈચ્છા હતી તો એ સફળ થઈ. હવે આપણે એવી ઈચ્છા રાખીએ કે ભાઈ ભવિષ્યમાં એ વાયુદળની અંદર પણ મોટો અધિકારી બને. અને તમે એક વાલી તરીકે જાણો કે ભાઈ તમારું બાળક કાંઈ પણ જ્યાં પણ હોય, જે પરિસ્થિતિમાં જેટલું આવડતું હોય પણ મહેનત કરવી પડે અને જે રસ્તે જવું હોય તો બાળક જઈ શકે છે. અને અત્યારે જો તેનો પાયો મજબૂત કરશો તો આગળ એની ઉપર ઇમારત બની શકે છે. તો આજે ધોરણ ત્રણ ચાર પાંચમાં અભ્યાસ કરતા બાળકો હોય, મધ્યમ વર્ગની પરિસ્થિતિ ધરાવતા હોય તો પણ ગુજરાત સરકાર તમને સ્કોલરશીપ આપે છે. તમે જો સરકારી સ્કૂલમાં તમારું બાળક ભણતું હોય તો સંપૂર્ણ મોટાભાગની સ્કોલરશીપ તમને પાછી મળી જાય છે ફી રૂપે. તો છેલ્લે આપણે એક અલ્પેશભાઈને એક પ્રશ્ન કરીએ કે યાસીનસર એકેડેમીમાં તમે બે ત્રણ વર્ષ ભણો છતાંય તમારું બાળક સફળ ન થયું હોય કોઈ પરીક્ષાની અંદર, તો એનામાં કેટલો ફેરફાર તમને લાગે છે બીજા બાળકો જે નથી સફળ થયા? ભવિષ્યમાં અહીંથી તમે ભણીને તમારે કોઈ પણ કોમ્પિટિટિવ એક્ઝામ આપવી હોય કે અગિયાર બાર સાયન્સ પછી તમારે નીટ ડૉક્ટર બનવું હોય કે એન્જિનિયર બનવું હોય, તો તમારા બાળકમાં જે આ ગણિતની, રિઝનિંગની કે ઇંગ્લિશની જે તમારી મજબૂતાઈ આવી જાય તો એને આગળ જતાં કેટલી ઉપયોગી થાય, તમારું શું કહેવું છે?
હા, ધારો કે તમે અહીંયા આપણે યાસીન સરને ત્યાં બાળકને મૂક્યું છે, એડમિશન કરાવ્યું છે, તો આપણે એવું નક્કી કરીને બેઠા હોય કે ભાઈ હું navoday ની એક્ઝામ માટે એને મૂકું છું કે બાલાચડીની એક્ઝામ માટે મૂકું છું. પછી એ બાળક કદાચ સક્સેસ ન જાય, કદાચ મેરિટમાં સ્થાન ન મળે, એડમિશન ન મળે, તો કાંઈ મૂંઝાવાની જરૂર નથી. કેમ કે અહીંયા ભણેલું બાળક એ બારમા લેવલ સુધીનું સ્ટાન્ડર્ડ ટ્વેલ્થ સુધીનું એ તૈયારી કરી ચૂકેલો હોય છે. એ ભવિષ્યમાં ગમે તે કોમ્પિટિશન જે સરકારી એક્ઝામ હોય એમાં એ આરામથી ક્લિયર કરી શકે. એવા બધા ઘણા દાખલા છે. અહીંના છઠ્ઠા ધોરણના ભણતા વિદ્યાર્થીઓ છેલ્લે લેવાયેલી કોન્સ્ટેબલ પરીક્ષાના પંચોતેર ટકા પેપર સોલ્વ કરી નાખ્યા છે, સાચા પડેલા છે. તમે જુઓ કે આ બાળકનું લેવલ કેવું કહેવાય એમ. તો આપણે કોઈ મૂંઝાવાની જરૂર નથી કે ભાઈ કદાચ આપણે ધાર્યું હોય નોય થાય, બાળકે ધાર્યું હોય ન થાય, કે કાંઈ કદાચ એડમિશન ન મળે તોય કાંઈ વાંધો નહીં. કેમ કે એના લેવલમાં આટલો તૈયાર થઈ ગયેલો હોય કે આગળની કોઈ પણ એક્ઝામ એને અઘરી નહીં લાગે. પછી કોઈ પણ એને શાખામાં જવું હોય, કોઈ પણ સરકારી એને અધિકારી બનવું હોય, કોઈ પણ સરકારી એને સ્કોલરશીપની પરીક્ષા દેવી હોય, જે નવમામાં, દસમામાં કે અગિયારમામાં સરકાર તરફથી લેવાતી હોય, જ્ઞાન સાધના છે, પછી સ્કોલરશીપની ઘણી બધી એવી યોજના છે, એ આરામથી પાસ કરી શકશે, મેરિટમાંય લાવી શકશે અને એને દર વર્ષે જે સ્કોલરશીપનો લાભ એ આરામથી મેળવી શકશે. ધારો કે એ પછી એડમિશન ઓલામાં મળ્યું ન મળ્યું એ પછીની વાત છે, પણ આગળ એ જતાં એટલો તૈયાર થઈ જાય છે, એને બીજી કોઈ પરીક્ષા પાસ કરવી એના માટે અઘરી નહીં પડે.
તો ચાલો, જોયું વિદ્યાર્થીઓ અને વાલીઓ કે યાસીનસર એકેડેમી તળાજાની અંદર આ જે કાર્ય કરી રહ્યું છે, તો તમે બધા જાણો, વિચારો, એકવાર રૂબરૂ મુલાકાત લો. navoday અને સૈનિક સ્કૂલની એક્ઝામનો પર્પઝ શું છે કે આગળ તમારું બાળક કોઈ પણ એક્ઝામ દેવા માગે તો અત્યારથી એને મજબૂત બનાવો, જેથી હરીફાઈમાં લાખો, હજારો, કરોડો વિદ્યાર્થીની કરતાં આગળ નીકળે, મેન્ટલી મજબૂત થઈ જાય, ટેવ પડી જાય કે ભાઈ આખો દિવસ કઈ રીતે તૈયારી કરવી જોઈએ, શિક્ષણ પ્રત્યે એને રુચિ લાગે, ગણિત ન ગમતો વિષય હોય તો ગમતો થઈ જાય અને સારા માર્ક મેળવી શકે છે. અમારી પાસે ભણેલા વિદ્યાર્થીઓ navoday કે સૈનિક સ્કૂલમાં પાસ નથી થયા, પણ ધોરણ દસમાંની હમણાં એક્ઝામ લેવાની, એમાંથી સાત વિદ્યાર્થીઓ એવા હતા કે જે અમારી પાસે અગાઉ ભણેલા હતા અને સોમાંથી સો ગણિતમાં લાવેલા છે. વિજ્ઞાનમાં પાંચ વિદ્યાર્થીઓ એવા છે. સરકારી દરેક ભરતી જ્યારે લેવાતી હોય છે પરીક્ષા, તો એમાં અમારા ઘણા બધા વિદ્યાર્થીઓ આવતા હોય છે. તો ફરી વખત આપણે અલ્પેશભાઈ જે ખરેખર એનો ટાઈમ કાઢીને મિત અને અલ્પેશભાઈ બંને આવ્યા છે, તો બંનેનો અભિનંદન અને એનો આભાર માનીએ છીએ. અને મિત પોતાનું જે સ્વપ્ન છે એ સાકાર કરે. ભવિષ્યમાં જ્યારે મિત કોઈ નોકરીએ લાગશે તો આગળ પાછું આપણે એનું ઇન્ટરવ્યૂ ગોઠવશું, કારણ કે અમારી માટે ગર્વ છે અમારા વિદ્યાર્થીઓ કંઈ પણ જગ્યાએ આગળ જાય છે. તો દરેક જનતાને, વિદ્યાર્થીઓ, ભાઈઓ બહેનોને જણાવવાનું છે કે આવી રીતે અમારી ચેનલ સાથે સંકળાયેલા રહેજો અને લાઇક કરજો, શેર કરજો. જય હિન્દ, જય ભારત.